હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું રવા અને ઓટ્સના ઢોકળા. એકદમ નવી જ રેસીપી છે આ. તમે જલ્દીથી આ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ ઢોકળા ચીઝવાળા પણ છે. તો એના માટે મેં 1 કપ જેટલો રવો લીધો અને 1 કપ જેટલો ઓટ્સ લીધેલા છે. બેયનું સમાંતર સરખું જ રાખવાનું છે, બે સરખા જ લેવાના છે. અને ઓટ્સ તમે આ જ ઓટ્સ યુઝ કરજો અને નોર્મલ બધા દુકાનમાં ને અવેલેબલ હોય જ છે આ ઓટ્સ. તો આ બે આપણે મિક્સ કરી દઈએ સરસ. તો હવે એક તપેલીમાં આપણે આને શેકવાનું છે, રવા અને ઓટ્સને. તો એકદમ ધીમા તાપે આપણે એને શેકી લઈએ અને આમને એકદમ શેકવાનું પણ નથી, થોડુંક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ શેકવાનું છે. અને ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે. તો આપણો આ લોટ શેકાવા જ આવ્યો છે હવે. તો તમે જોઈ શકો કે આપણો લોટ શેકાઈ ગયો છે સરસ અને એકદમ કરકરો થઈ ગયો છે. તો આને આપણે એક મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ અને હવે આ એક બાઉલમાં આ આપણે કાઢી લઈએ લોટ. તો તમે જોઈ શકો કે એકદમ સરસ ઝીણો બારીક થઈ ગયો. તો આપણે હવે એમાં નાખશું તમારા સ્વાદ અનુસાર મીઠું. મેં 2 ચમચી જેટલું નાખ્યું, કારણ કે મારી ચમચી એકદમ નાની હતી. અને હવે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખશું અને એ પણ આપણે 2 ચમચી જેટલું નાખશું. અને અડધો વાટકો આપણે દહીં નાખશું અને અડધો વાટકો આપણે છાશ નાખશું. અને છાશનું માપ એ રીતે છે કે જ્યાં સુધી આપણું બેટર એકદમ ઢોકળા જેવું ઢીલું ન થઈ જાય ત્યાં સુધી આપણે એમાં છાશ નાખવાની છે. તો આપણે પાછી થોડીક છાશ નાખી, કારણ કે આપણે સાવ પાતળું આ બેટર બનાવવાનું છે ઢોકળાનું. અને હવે આપણે નાખશું 1થી 1.5 ચમચી જેટલો મેં ઈનો નાખ્યો છે. અને હવે આપણે થોડુંક ઉપરથી પાણી નાખશું અને પછી આ બેટર આપણે મિક્સ કરી લઈશું સરખું.
તો આપણા જે આ બેટરની થિકનેસ આટલી રાખવાની છે. તો તમે જોઈ શકો કે આ મારું બેટર રેડી છે હવે ઢોકળા માટે. તો હું તમને બતાવું, ઉપરથી ચમચા વડે આવી રીતે એક સરખું પડે એટલે આપણું બેટર રેડી છે. તો સ્ટીમર ઢોકળા માટે આ ગરમ કરવા મેં મૂકી જ દીધેલું છે 15 મિનિટ પહેલાં, અને આ આપણે ઢોકળાની વાટકીમાં બેટરને નાખી દઈએ અને ઉપરથી ચીઝ ભભરાવીને નાખવાનું છે. એ ઓપ્શનલ છે, તમને જો યોગ્ય લાગે તો જ તમે નાખો. તો મેં બે વાટકીમાં આવી રીતે ચીઝ નાખીને ઢોકળા બનાવેલા છે અને 15થી 20 મિનિટ સુધી ચડવા દેવાના. અને વઘારવું એ તમારું ઓપ્શનલ છે, તમને યોગ્ય લાગે તો વઘારો. અમને તો કાચે કાચા જ આવા ઢોકળા ભાવે છે. તો જોઈ શકો છો કે કેવા એકદમ સોફ્ટ અને એકદમ સ્પંજી એવા મસ્ત ઢોકળા આપણા રેડી છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો, ચીઝની લેયર પણ ઉપર દેખાઈ જ આવે છે અને ખાવામાં તો બહુ જ સરસ લાગે છે. તો.